તો મુકેશભાઈ, મને કઈ સમજાણું નહીં, તમે શું કહેવા માંગો છો એમ. તો કુણાલભાઈ કહે છે જય રામદેવ પીર, જય દ્વારકાધીશ. તો કુણાલભાઈ, મારે તમારો નંબર જોઈએ છે, તો કેમ કરશો? પાર્ટનર છે, ઓકે ઓકે.
હા બાબા, આપજે ને બે.
માચીસ.
બે. હા, વિડીયો ઉતારે હું.
હા, પાટનગર છે, પાર્ટનર છે. હા ભાઈ, ઓકે ઓકે, સમજાઈ ગયું. તો બગસરા તો અમારું જવાનું ફાઇનલ જ છે, દિવાળી ઉપર રાખીએ તો આવી જાય એમ. મુકેશભાઈ, કે હેતલબેન કેટલી વાર મને કીધું કે આવો ભાઈ એમ. ભરતભાઈ, હા બોલો કલ્પેશભાઈ. કેમ નું આવ્યા કુણાલભાઈને સપોર્ટ કરવા? અરે હું ત્યાં અહીંથી બહાર નીકળવા ગયો તો કુણાલભાઈ મારી પાસે આવ્યા. કુણાલભાઈ મારામાં આવ્યા પાછા. તમે ત્યાં આવી ગયા ને કુણાલભાઈ અહીંયા આવ્યા, એટલે હું નું આવ્યો. ઉપરની જો કોમેન્ટ જો તમે. હું જેવો આપણે વિસમાંથી નીકળ્યો ને ત્યાં કુણાલભાઈ મારામાં આવ્યા, એવું છે. તો પધારો પધારો. આપણે સરવૈયા મેહુલભાઈ પધાર્યા છે. જય મોગલમાં. ભરતભાઈ આભાર આભાર. મેહુલભાઈ, તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય મોગલમાં ભાઈ. કેમ છો મેહુલભાઈ?
બસ મોગલમાં દયા મોજ મારા ભાઈ. ઓકે ભાઈ મેહુલભાઈ, તો હંમેશા મોગલમાં તમારી ઉપર દયા બનાવી રાખે એવી હું મોગલમાને પ્રાર્થના કરી મારો ભાઈ. તમે કેમ છો? મજામાં મારા ભાઈ? હા ભાઈ, મજામાં જ છીએ આપણે, બધા માતાજીની મહેર જ છે આપણે મારો વાલેડો. ને આ જો આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં ગયા હતા 5-6 વાગે, તો પ્રસાદી લઈ અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી થોડી ઘણી, પછી પ્રસાદી લીધી ને પાઉંભાજીનો પ્રોગ્રામ હતો, જમણવાર હતું, તો જમીને બસ જો આવીને બેઠા નિરાંતે ઘડીક બધાને સપોર્ટ કર્યો ને હવે પાછા લાઈવ ચાલુ કરી. ને મેહુલભાઈ, મારે 5થી 6માં લાઈવ કરવાનું હતું, તો પછી જીતુભાઈને મેં કીધું સપોર્ટ નતો કર્યો, તો જોઈ ગયો. મેં કીધું જીતુભાઈ લાઈવમાં છે, તો એને કલાક એને દઈ દીધી. મેં મારી લાઈવ ન કર્યું, એને મેં કીધું હવે કરી દેવા દે સપોર્ટ, તો અડધી કલાક કલાક એને સપોર્ટ કરી દીધો. મને ખબર છે ભાઈ મારા ભાઈ, હા હા. બસ જો આવીને બેઠો, ઘડીક બધાને સપોર્ટ કરી દીધો, પછી પાછી લાઈવ ચાલુ કરી. પાછા જીતુભાઈ લાઈવમાં હતા, પાછા એને સપોર્ટ કરી દીધો. પછી મેં કીધું હવે રજા લઉં, નકર મારે રજાને દિવસમાં હોતી. મેં કીધું એકવાર કરવું, પણ આજ ન મેળાયું, એક જ લાઈવ થાય, બે વાર ન થાય. બોલો બીજી નવીનમાં મારા ભાઈ? બસ કાંઈ નવીનમાં નહીં, બસ જો આમનું આટા મારીએ ને રજા વહી જાય ને પાછા સવારમાં કામે લાગી જાવું હતા એને કામમાં હીરામાં.